તો અત્યારે મિત્રો આપણા ઘરે વરસાદ થઈ ગયો છે ચાલુ. આમ જુઓ, આજ તો ઘણો વરસાદ આવી ગયો, તો રાહ જોતા હતા અને વરસાદ પણ આવી ગયો છે. અને આ રસ્તેથી આપણે જવાનું હોય ગાયોને જોવા, ગાયો શું કરી રહી છે વરસાદના, ક્યાં બેઠી હતી કે નથી બેઠી. આમ જુઓ, વ્યૂ જુઓ તમે ખાલી. તો હવે આપણે થોડીક વાર પછી જશું ગાયોને જોવા. ગાયોને પાણી પાવાનું બાકી છે, તો આપણે ગાયોને પાણી પણ પાશું. અને અહીંયા ગાય ઊભી હતી, ત્યારે જોશું ક્યાં છે કે શું કરે છે રી. તો હાલો આપણે ગાયો પાસે જઈએ. આપણે ગાયો પાસે આવી ગયા છે, ગાયો જુઓ અહીંયા ઊભી છે. અને પેલા આ લીમડા નીચે ગાયો ઊભી હતી, અત્યારે સાઈડ થઈ ગઈ છે. વરસાદ ધીમો ધીમો બંધ થઈ ગયો છે, કોક કોક છાંટા આવતા હતા. ને જો માંદુડો ને બધા ઊભા છે અત્યારે હારા મારા. હા જો, તો થોડીક વાર પછી બીજી મયુરભાઈની ગાયો છે એ પણ અહીંયા હે, તો અમારો ભાઈ આવે તો આપણે બે પેલા બીજા ખેતરમાં ગાયો હે એ લેવા જાશું. અને આ જો વેલા ખાય નહીં અહીંયા, તો વરસાદના ભૂખી પણ થઈ ગયું છે. ને આ ગાયો જોઈ લઈએ, પછી આપણે મયુરભાઈની ગાયો લેવા જવાની છે પાણી પાવા માટે. તો ત્યાં તણાઈ તણાઈને ખાય છે ને આ બાજુ વ્રજની બધા ઊભા છે. મારો ભાઈ થઈ ગયો છે રવાનો, તો આપણે પણ એની લારે લારે જાશું. ને આ જો પાંડે ને હવે જાશું આપણે ગાયોને લેવા. અને અહીંયા મિત્ર આપણે આવી ગયા છે બીજા ખેતરમાં ગાયોને લેવા. અને જુઓ તમે ગાયો ચરે હેરી બધી. તો આ ગાયો થઈ ગઈ છે ધીમે ધીમે રવાની, ને આપણે આમ ગાય એક રહે અને હાંકતા આવીએ. હાલો, તો અત્યારે ગાયો થઈ ગઈ છે રવાની, અને મને મારો ભાઈ આવ્યા હતા ગાયોને લેવા, તો મારો ભાઈ આગળ ઊભો છે. ને આ જો હામી થતી તો આખો, પણ આપણે એને ધોકી બતાવી તો પરો વરી ગયો. આમ જો બધી ગાયો હાલતી થઈ ગઈ છે.
રસ્તે ચડી ગયું હોય ગાયો. આપણે પણ એને લાવલાર જઈએ. આ ગાયો છે તે એક બીજી સાઈડ ભાગતી હોય છે અને એકબીજાને મારતી હોય છે. અને આપણે હવે આવી ગયા હતા અહીંયા ગાયોને અવાડે આ લઈ અને પાણી પાવા. તો આમ જો બધી અહીંયા પાણી પી લીધો છે અત્યારે ગાયો. અને બીજી સાઈડ જાય છે ને તો આપણે એ બાજુ પણ જઈએ વાળા સાઈડથી. આ અત્યારે હું વાહે હતો તો ત્યાં સુધી તો બોરી હોરી ગાયે પાણી પી લીધો છે. અને બીજી ત્રાવડી આમ ગયું ને આ બાજુ ચરે રહ્યું. અને ત્રાવડી આમ ગયું છે અને આ પાડી બાડી બધું પાણી પી લીધો છે. સમજો અવાડો ખાલી હતો તો પહેલાં મારા ભાઈ આવીને અવાડો ભર્યો ગાયો પાણી પીવા માટે. અને બોરી બધી ગાયે પાણી પી લીધો છે આજ. અને હવે આપણે ગાયોને લઈ જવાની જ છે બગીચાની અંદર. તો આપણે એ બગીચા અંદર લઈ જવાની છે. અને અહીંયા ત્રણ બગીચા છે, ગમે એમ ત્રણ બગીચા ગમે ત્યાં ચરી ગાયો શકે છે. તો જો બધી અત્યારે તો ઊભી છે. ગાયો હાલતી થઈ છે. મારો ભાઈ ગાયોને રવાની કહે છે. ગાયો જો તમે સામે. તો હવે ગાયો જાય ખેતરમાં અને તમે જો અત્યારે ગાયો બધી જાય છે રી ચરવા ખેતરમાં. તો અડધી તો સામે નીકળી ગઈ છે અને હવે એમ બે ભાઈ જાય છે ઘરે. તો જો અમે બે ભાઈ રવાના થઈ ગયા અને બીજી ગાયો બગીચામાં જાય છે રી અને અમે જઈએ છીએ અત્યારે ઘરે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? જય માતાજી અને જય દ્વારકાધીશ. મળી આવતા વીડિયો.